આપણને નીચેની પદાવલીના અવયવ પાડવાનું કહેવામાં આવ્યું છે. તે પદાવલી અહીં છે. ત્યારબાદ તેઓ કહે છે કે આપણે આ પદાવલીના અવયવ યુ વત્તા વી આખાના વર્ગ તરીકે પાડી શકીએ, જ્યાં યુ અને વી ક્યાં તો અચળ પૂર્ણાંક છે અથવા એક ચલ પદાવલી છે. તો યુ અને વી શું છે? અને ત્યારબાદ તેઓ ખરેખર આ પદાવલીના અવયવ પાડવાનું કહે છે. તમે વિડિયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. તો સૌપ્રથમ આપણે આ પહેલો ભાગ કરીએ. તેઓ આપણને કહે છે કે આ પદાવલીના અવયવ યુ વત્તા વી આખાના વર્ગ તરીકે પાડી શકાય. તો આપણે આ પદાવલીને યુ વત્તા વી આખાના વર્ગના સંદર્ભમાં કઈ રીતે જોઈ શકીએ તેના વિશે વિચારીએ તે પહેલા યુ વત્તા વી આખાના વર્ગનો અર્થ શું થાય તે યાદ કરી લઈએ. યુ વત્તા વી આખાનો વર્ગ એ ફક્ત બે દ્વિપદીનો ગુણાકાર છે, જે આપણે ઘણા બધા વિડીયોમાં જોઈ ગયા છીએ. હવે આના બરાબર યુનો વર્ગ વત્તા બે ગુણ્યા આ બંને પદનો ગુણાકાર એટલે કે બે યુવી વત્તા વીનો વર્ગ થાય. જો તમે આનાથી પરિચિત ન હોવ અથવા આ ક્યાંથી આવ્યું તે જાણતા ન હોવ તો હું તમને અગાઉના વિડીયો જોવા માટે પ્રોત્સાહિત કરું છું, જેમાં મેં તમને આ સમજાવ્યું છે. શું અહીં આ પદાવલી આ પેટર્ન સાથે મેચ થાય છે? શું આપણે આ આખા પદને યુનો વર્ગ કહી શકીએ? જો યુનો વર્ગ બરાબર એક્સ વત્તા સાત આખાનો વર્ગ થતો હોય તો યુ બરાબર એક્સ વત્તા સાત થશે. તે પરિસ્થિતિમાં અહીં આ વીનો વર્ગ હોવો જોઈએ. જો આના બરાબર વીનો વર્ગ થતો હોય તો વી બરાબર વાયનો વર્ગ થાય, કારણ કે વાયના વર્ગનો વર્ગ વાયની ચાર ઘાત થશે, માટે વી બરાબર વાયનો વર્ગ. હવે તેઓએ આપણને અહીં કહ્યું જ છે કે આ પદાવલીના અવયવ યુ વત્તા વી આખાના વર્ગ તરીકે પાડી શકાય, પરંતુ આપણે તે વાતની ચકાસણી કરી લઈએ. અહીં આ જે વચ્ચેનું પદ છે, શું તે ખરેખર બે યુવી થાય છે? બે ગુણ્યા યુ જે એક્સ વત્તા સાત છે ગુણ્યા વી જે વાયનો વર્ગ છે, તે ખરેખર આને સમાન જ છે. તે બે વાયનો વર્ગ ગુણ્યા એક્સ વત્તા સાત છે. આમ અહીં આ જટિલ દેખાવતી પદાવલી ખરેખર આ પેટર્નની સાથે મેચ થાય છે, માટે તમે તેને યુ વત્તા વી આખાના વર્ગ તરીકે જોઈ શકો, જ્યાં યુ બરાબર એક્સ વત્તા સાત અને વી બરાબર વાયનો વર્ગ. હવે તેનો ઉપયોગ કરીને આપણે ખરેખર આ પદાવલીના અવયવ પાડવાનો પ્રયત્ન કરીએ. આપણે જાણીએ છીએ કે આના બરાબર યુ વત્તા વી આખાનો વર્ગ લખી શકાય. તેથી આ પદાવલીના અવયવ કંઈક આ પ્રમાણે થશે.
યુ એટલે કે એક્સ વત્તા સાત વત્તા વાયનો વર્ગ આખાનો વર્ગ. તમારે આ કૌંસ લખવાની જરૂર નથી, તમને સારી રીતે સમજાય મેં ફક્ત તેના માટે આ લખ્યું છે. તમે ફક્ત એક્સ વત્તા સાત વત્તા વાયનો વર્ગ આખાનો વર્ગ લખી શકો. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં પણ આપણને કહેવામાં આવ્યું છે કે આપણે નીચેની પદાવલીના અવયવ પાડવા માંગીએ છીએ. તેઓએ અહીં કહ્યું છે કે આપણે આ પદાવલીના અવયવ યુ વત્તા વી ગુણ્યા યુ ઓછા વી તરીકે પાડી શકીએ, જ્યાં યુ અને વી ક્યાં તો અચળ પૂર્ણાંક છે અથવા એક ચલ પદાવલી છે. વિડિયો અટકાવો તેમજ આ યુ અને વી શું છે તે શોધવાનો પ્રયત્ન કરો. આ પદાવલીના ખરેખર અવયવ પાડવાનો પ્રયત્ન કરો. તે કરીએ તે પહેલા યુ વત્તા વી ગુણ્યા યુ ઓછા વીનો અર્થ શું થાય તે યાદ કરી લઈએ. જો તમે આનાથી પરિચિત ન હોવ તો હું તમને વર્ગોના તફાવત પરનો વિડિયો જોવા માટે પ્રોત્સાહિત કરું છું. જો તમે આ બંનેનો ગુણાકાર કરો તો તમને વર્ગોનો તફાવત મળશે, એટલે કે આના બરાબર યુનો વર્ગ ઓછા વીનો વર્ગ થાય. જ્યારે તમે આ બંનેનો ગુણાકાર કરશો ત્યારે તમે જોશો કે વચ્ચેના બે પદ કેન્સલ થઈ જશે. તમારી પાસે ફક્ત યુનો વર્ગ ઓછા વીનો વર્ગ જ બાકી રહે. તો શું હવે આ પેટર્ન આ પદાવલીની સાથે મેચ થાય છે? જો તે મેચ થતી હોય તો અહીં આ યુનો વર્ગ હોવો જોઈએ અને અહીં આ વીનો વર્ગ હોવો જોઈએ. જો યુનો વર્ગ બરાબર ચાર એક્સનો વર્ગ હોય તો યુ બરાબર આનું વર્ગમૂળ થાય, એટલે કે તેના બરાબર બે એક્સ થાય. યુનો વર્ગ બરાબર બે એક્સ આખાનો વર્ગ, જેના બરાબર ચાર એક્સનો વર્ગ થાય. તેવી જ રીતે વીનો વર્ગ બરાબર નવ વાયની છ ઘાત થતી હોય તો વી બરાબર આનું વર્ગમૂળ થાય, નવનું વર્ગમૂળ ત્રણ થાય અને વાયની છ ઘાતનું વર્ગમૂળ વાયની ત્રણ ઘાત થાય. હવે આપણે તેનો ઉપયોગ કરીને આ પદાવલીના અવયવ પાડી શકીએ, કારણ કે જો અહીં આના બરાબર યુનો વર્ગ ઓછા વીનો વર્ગ થતું હોય તો તેના બરાબર યુ વત્તા વી ગુણ્યા યુ ઓછા વી લખી શકાય. યુ વત્તા વી જે બે એક્સ વત્તા ત્રણ વાયનો ઘન થશે ગુણ્યા યુ ઓછા વી જે બે એક્સ ઓછા ત્રણ વાયનો ઘન થાય. આમ આ પદાવલીના અવયવ આ થાય. આપણે પૂરું કર્યું.